હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. આજે હું તમારી સાથે શેર કરીશ હેર સીરમની રેમેડીઝ. તે બનાવવી એકદમ ઇઝી છે ફ્રેન્ડ્સ, અને ઘરની વસ્તુમાંથી બની જાય છે. તેનાથી વાળ સિલ્કી, સ્મૂથ અને શાઇનિંગ મારે છે અને નવા વાળ ઉગવામાં મદદ કરે છે ફ્રેન્ડ્સ. તે બનાવવા માટે આપણે સૌથી પહેલાં 100 ગ્રામ પાણી લેવાનું છે. જે વાસણમાં આપણે બનાવીએ તે કાં તો લોખંડનું હોવું જોઈએ, કાં તો પછી કાંસાનું હોવું જોઈએ. સ્ટીલ કે એલ્યુમિનિયમ આ રેમેડી માટે યુઝ કરવાનું નથી. પાણી ગરમ થાય એટલે આપણે તેમાં બધી વસ્તુ એડ કરીશું. આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં 2થી 3 ચમચી અળસી એડ કરીશું. જે કાચી અળસી આવે છે તે એડ કરીશું ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, મેં 2થી 3 ચમચી અળસી એડ કરી લીધી છે. પછી આપણે તેમાં ચોખા એડ કરીશું. ચોખા પણ 2થી 3 ચમચી એડ કરવાના છે ફ્રેન્ડ્સ. કાચા ચોખા એડ કરવાના છે. પછી આપણે આમાં કાચા મેથી દાણા એડ કરીશું. મેથી દાણા પણ 2થી 3 ચમચી એડ કરીશું. એ બધું એડ કરી આપણે પાણીને બરાબર હલાવી લેશું. ફ્રેન્ડ્સ, મેં આ ડીશમાં બધું લીધું હતું, મેથી દાણા, ચોખા અને અળસી. તે બધું હું આમાં જે વધ્યું છે તે બધું એમાં એડ કરી લઈશ. અને આ બધું મિશ્રણ આપણે 10થી 15 મિનિટ થવા દેવાનું છે, જ્યાં સુધી તેમાં 50 ગ્રામ પાણી ન રહી જાય ત્યાં સુધી. હવે આપણે તેમાં એક ગુલાબજળ એડ કરીશું અને તેને થવા દેશું. પછી આપણે એક વાસણ લઈ તેમાં 100 ગ્રામ પાણી એડ કરીશું. પછી આપણે તેના પર એક ગરણી રાખી જે બનેલું મિશ્રણ છે અળસીવાળું તે અંદર એડ કરીશું અને ચમચીની મદદથી હલાવતા જઈ તે મિશ્રણ બધું એમાં ગળી લેશું. ફ્રેન્ડ્સ, મિશ્રણ ગળતા આપણને થોડીક વાર લાગશે, કારણ કે એકદમ જેલી જેવું તૈયાર થશે ફ્રેન્ડ્સ. પછી આપણે કોટનની મદદથી માથામાં લગાવવાનું છે. તે અઠવાડિયામાં 2 વાર આપણે યુઝ કરવાનું છે. જો તમારી પાસે સ્પ્રેની બોટલ હોય તો તેમાં પણ તમે સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે હેર સીરમ. તમને મારી રેમેડીઝ કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી bye bye friends, thank you.